દાંતા તાલુકામાં વન વિભાગની જગ્યાને લઈ ઘણા સમયથી ચાલતો હતો વિવાદ. દાંતા તાલુકાના પાડલિયા ગામમાં બપોર બાદ બની હતી ઘટના. પાડલિયા ગામમાં પોલીસ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ કર્મચારીઓ પર હુમલો. ફોરેસ્ટ વિભાગ અને પોલીસ વિભાગના કુલ 35 ઈજાગ્રસ્ત. કેટલાક વાહનોને નુકસાન કરવામાં આવ્યું. હાલમાં ભારે અજંપાભરી સ્થિતિ. પોલીસ જવાનો, અધિકારીઓ ગંભીર રીતે થયા ઘાયલ. તમામ ઘાયલોને અંબાજી સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા. અંબાજી નજીક પાડલિયા ગામમાં પથ્થરમારાનો મામલો. પોલીસ દ્વારા ઘણા બધા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. પરિસ્થિતિ ટીયર ગેસ છોડ્યા બાદ વણસી હતી. અચાનક સ્થાનિકોનું મોટું ટોળું ઘસી આવતા પથ્થરમારો ચાલુ કરાયો હતો. અંબાજી પીઆઈ આરબી ગોહિલ ગંભીર રીતે થયા ઈજાગ્રસ્ત. પીઆઈની હાલત ગંભીર થતા એલસીબીએ તેમનો આબાદ બચાવ કર્યો. પથ્થરમારા દરમિયાન પોલીસ અને ફોરેસ્ટની ગાડીઓ સળગાવવામાં આવી. અંબાજી પીઆઈને પાલનપુર રિફર કરવામાં આવ્યા. ગંભીર હાલતમાં બનાસકાંઠા DCF Ambaji civil hospital.
Danta તાલુકાના પાડલિયા ગામે, કે જે અંબાજીથી આશરે 12 કિલોમીટર દૂર આવેલું છે, ત્યાં સર્વે નંબર 9 કે જે ફોરેસ્ટ વિભાગની જગ્યા છે, ત્યાં સવારે 8:30 વાગે અંદાજિત નર્સરી અને પ્લાન્ટેશનની કામગીરી ચાલી રહી હતી. ફોરેસ્ટ વિભાગની સાથે સાથે પોલીસ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના લોકો પણ તેમની સાથે હતા. અંદાજિત 2:30 વાગ્યાના સમયગાળે 500 કરતાં પણ વધારે જે લોકોનું ટોળું છે, એમને એક પૂર્વ આયોજિત રીતે કહી શકાય એવો પથ્થર, ગોફણ અને તીર કામઠાથી હુમલો કર્યો છે. આ જે હુમલો થયો એમાં ફોરેસ્ટ વિભાગ, પોલીસ વિભાગ અને રેવન્યુ એડમિનિસ્ટ્રેશનના અંદાજિત 47 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓને ઈજા થવા પામી છે, જેમાંથી 45 જે આપણા અધિકારી કર્મચારીઓ હતા કે જે ઈજાગ્રસ્ત થયા હતા, તેમને અહીંયા અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમાંથી વધુ સારવાર માટે 9 જણાને હાલમાં પાલનપુર ખાતે રિફર કરેલા છે અને બે અધિકારીઓને સીધા જ પાલનપુર ખાતે અત્યારે સારવાર લઈ રહ્યા છે. તમામ જે ઘાયલ કર્મચારીઓ છે, અધિકારીઓ છે, એ હાલમાં સારવાર હેઠળ છે અને તમામની જે હાલત છે, તમામની જે પરિસ્થિતિ છે એ હાલમાં સ્ટેબલ છે. પોલીસ વિભાગ દ્વારા હાલમાં એફઆઈઆર જે નોંધવાની કાર્યવાહી ચાલુમાં છે અને આ સંદર્ભમાં પોલીસ વિભાગ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
રિપોર્ટર નરેશ ડીવ્યાસ, banas ni pukar news, Banaskantha.